અમારે જોશો ભાઈ પારો ઉપાડીને આવ્યા છે આ મકા, અને પણ ગાડી ભાઈ નીકળી છે, હોજી હોજ પડી છે અને ગાડી પણ નીકળી છે અને પારો ઉપાડીને આવ્યા છે. તો અમારે પ્રેમભાઈ આવ્યા છે ભાઈ ભણીને, અને જોશો અમારા પ્રેમભાઈના પાછળ પણ મોર દોણા ખાય છે. પ્રેમભાઈ મોર છે ગયો આપણો?
ઈ પેલો રહ્યો,
હા જોશો ભાઈ અમારા ઘેર મોર આવ્યો છે. પ્રેમભાઈ મોર બતાવો ભાઈ.
પેલો જાય.
જોશે આ અમે મોર બેઠો છે તો હા, અને મોર જો અમારો બેઠો છે ભાઈ, આ રોજ દોણા ખાવા આવે છે.
એમ
તો અમારે જો મોરની અમુક ટાઈમે બોલે છે, મસ્ત બોલે છે. તો પણ પોટલો નાખી દીધો છે. તમે જુઓ છો ભાઈ ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને અમારે મોર છે, મોર બતાવે આપણો.
આ મોર આવ્યો હોય, દોણા નાખે તો દોણા નાખ્યા
આ નાખ્યા દોણા બધે નાખી દીધા છે. મોર પણ આવે છે ખાવા ઘણી વખત.
કોઈ નાખવાના પાછા નથી.
અહીંયા હમણાં હોજી અહીંયા ખાવા આવશે, આ ચોકમાં અમારે મોર આવે છે. તો અમારે પ્રેમભાઈ ઓબલીએ શું કરે? શું કરો ભાઈ પ્રેમભાઈ? ઓબલી એ હેચકો ખાય, ઓબલી ઓબલી હેચકો ખાય છે. હોજ પડી ગઈ છે. અને જોશો આ ઓબલીનો મોર શું કરે છે?
બાબલીનો મોર તોડે
ઓબલીનો મોર થોડો આ જોશો અમારે મોર કૂદીને ખેતરમાં ગયો છે.
મોર
પણ કઈ મકાઈ ગયો?
પાછળ
પાછળ ગયો. આ પાછળ મોર ગયો છે અમારે. જોશો અહીંયા દોણા અમે રાખીએ છીએ, તો કટ્ટા પણ ભરેલા રાખીએ છીએ. જુઓ તો અહીંયા દોણા ખાવા આવે છે કૌશી, અને જો આ કઉન બધું અમે રાખીએ છીએ તો પણ દોણા ખાવા આવે. કઈ મકાઈ ગયો? તો શું બધે આગળ નીકળી ગયો લાગે છે ને. આ જો આ મારો મોર છે, તો પણ જોશે આટલે ઉપર છે બધાએ. જો હા જો આ ફરે જાય છે.
અમાર
આ રોજ અહીંયા દાણા ખાવા આવે છે. અને આ મોર છે, જુઓ છો પ્રેમભાઈ મોર બતાવો બધાને ભાઈ.
આ રે આ જાય મોર,
આ જુઓ છો જાય છે ભાઈ મોર. હમણાં તો વરસાદ આવે છે એટલે નાવા ગયો છે, એને વરસાદ બહુ ગમે છે એટલે વરસાદમાં પણ એટલે ફરે જશે, આમ ફરીને આવશે.
હમણાં બીજો આવશે, આમ થઈને આવશે
આ જુઓ છો દોણા ખાવા આવશે.
દોના ખાવ
જો બિયા તો નથી ભાઈ.
આવા
તો અમારે પ્રેમભાઈ વાગી ગયા છે, હજી પોચને છૂટી ગયા નિશાળથી.
બાબલીનો મોર ખાવો
ઓબલીનો મોર ખાવો હોય તો આવો.
પાંચ વાગે સુધી,
પાંચ વાગે છૂટી ને આ પ્રેમભાઈની નિશાળ પાંચ વાગે છૂટી છે, સાડા પાંચ વાગ્યા.
સાડા પાંચ વાગે.
ના તો કેટલું કામ પડી તો
હજુ તો કોમ બધું પડ્યું છે. સાર વાટીને આવ્યા છે. જોશો કેટલી સાર વાટી?
એક બોટલો વાળ લાવી.
એક પોટલો વાટી લાયા.
હા
બરાબર બરાબર, હાલ વાટીને આવ્યા છે. અને આ જે એક્ટિવા ચલાવ્યું હતું વીડિયામાં એ આ એક્ટિવા ચાવી છે મોય.
હમ
આ પ્રેમભાઈને બેહારીને મારો ઓટો, તો પ્રેમભાઈને બેહારીને મસ્ત રીતે ઓટો મારો. પ્રેમભાઈ બેસી ગયા છે ઊંધા ભાઈ. તો હે જોશો ભાઈ અમારે પ્રેમભાઈને બેહારી અને ઓટો મારે છે.
સીધા બેહો કે ભાઈ, સીધા બેહો. એને પાછળ નહીં નહીં આપેલું.
હા પાછો નિહાળ મેં અને એક મોર અમારે આવ્યો છે પાછો બીજો, તો બીજો હોમે પણ બેઠો છે, તમને બતાવું છું હું. જોશો ભાઈ એક્ટિવા પણ આ વખતે હાકે છે.
અમારે ખેતરમાં શું છે? અમારે જો શું, હા હે મોર આવ્યો, અમારે મોર આવ્યો છે.
મોર આવ્યો મોર.
પેલી મકા ગાયો આવી છે. તો જુઓ છો બધાને.
ઓય હું કર દઉં હો.
અને એક બીજો મોર અહીંયા બેઠો છે, જુઓ છો તમે. અમારે મોર છે, તો મોર છે તો અહીંયા બેઠો છે પેલી મકા તો. અને એક અમારે પ્રેમભાઈ તો હજી ઠેલો ઉપાડીને ફરે જ જાય છે. અને મોર છે આ બેઠો, જો ભાઈ મોર બેઠો છે અહીંયા. જુઓ છો દોણા ખાવા આવે છે, પતરા ઉપર દોણા નાખીએ છીએ છે મોટો. અને આ ભેંસું છે, આ મકા બોધેલી, આ મકા દાંતડું લઈને અલકાબેન તમારે બેઠા છે. અને હા હા અને અમારું ખેતર બતાવી દઈએ પાછળથી.
હાય હેલો હેલો,
હેડો ખેતર બતાવીએ. તો તમે જુઓ છો ખેતર પણ એ અમારે જે છે ખેતર, અમારે પ્રેમભાઈ તો ઠેલો. અને અમારે અમારે બીજા ભાઈ છે, એમની આ ચીકુડી વાવેલી છે.
આ બાજુ થઈને જાઉં.
તો ચીકુ પણ કેવા આવ્યા છે તમે જુઓ છો. ચીકુ જબરજસ્ત છે ભાઈ, ચીકુ તો ચીકુ પણ જબરજસ્ત છે. અહીંયાથી જવાયું નથી, હા જોપો વાખેલો છે ને, તો ચીકુ છે આ મસ્ત છે.
મસ્ત છે જો.
અને આ બધું વાવેલું છે. હા જુઓ છો
આમાં ફૂલ મોગરા
આ મોગરાના ફૂલ છે, જુઓ છો ચોખ્ખા ફૂલ કે ને એ આ તો આ છે.
ચોખ્ખા ઉવા મારા તો જરા.
તો જુઓ છો ભાઈ, આચી બીજી ચૂકડી છે.
આ બીજી ચીકુડી અમાર.
અને અમારે પ્રેમભાઈ શું કરે છે ભાઈ? આ પ્રેમભાઈ તો વરસાદની મજા લે, ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. અને આ છે અમારું ખેતર, જે જુઓ છો ભાઈ, આ છે આ મકા જોવો છો તમે.
આજે મારું ખેતર એ બાજુ.
હા તો આ છે ખેતર. તો જુઓ છો ભાઈ, આ તો આ મકા જુઓ છો કેવું લીલું લીલું હરિયાળી હરિયાળી લાગે છે. અને આ છે અમારો મોટો ચોક. તો આ સામે દેખાય છે પેલું આખું, એ અમારું છાપરું છે. આ ભાઈ બીજા ભાઈનું છે બધું, અમારું નથી હો ભાઈ, આ બીજા ભાઈનું છે. અને અમે અહીંયા ખાલી રહીએ છીએ. તો આ મકા જો બધું હરિયાળી હરિયાળી લાગે છે ભાઈ, નહીં બહુ મસ્ત લાગે છે ને.
હા મસ્ત લાગે બોલો.
અને ઘેર આવો આવો પ્રેમ ભાઈ હેડો.
હેલો હેલો, કેમ ભાઈ?
તો અમારે જુઓ છો શું કરે છે,
આ ગુલાબને ડોકો વાઈ
ગુલાબનો, હા ગુલાબ છે. જો છો અમારે બગીચો છે ભાઈ એક ભાઈનો, એમાં પણ ગુલાબ ગુલાબ બધું વાવી રાખે છે રહ્યા ભાઈ. તો જુઓ છો તો પણ હા દોઢું સોલવું પડે તો ઉગે ને કે ના ઉગે ગુલાબ.
એને ચક્કુ લઈને થોડો નહીં
થોડું દોઢું સોલીએ ને તો ગુલાબ ઉગે ને કે ના ઉગે. જો તમારે અલકાબેન છે એ એક ભાઈ નામથી લઈ અને પેલી મકા પણ અમારે જો પોપટ દોણા ખાવા આવ્યા છે, તો પતરા ઉપર પોપટ પણ જો દોણા નાખીએ છે ને અમે, એ દોણા ખાવા આવ્યા છે. તમે જોઈ રહ્યા છો પોપટ પણ દોણા ખાવા આવ્યા છે. અમારે મોર છે એ પણ દોણા ખાવા આવ્યો છે, પણ હજી બેઠો છે ભાઈ, હમણાં ઉતરશે ભાઈ. મોર છે તમે જુઓ છો. અને એક મોર પેલો ખેતરમાં ફરે, હજી તો ફરે જ જાય છે. જો આખો દેખાય છે એક્ટિવાના શરતો છે, અહીં ગાડી નીકળે એના શરતે
એના દોડા નાખે નહીં લાગતા તમે.
નાખ્યા બધાને દોણા.
હું કઈ નાખો આવતો તમે
હે એ પોય આવશે ને તો હમણાં મોડા આવશે, તમે જોજો ઠેઠ અહીંયા આવશે અને તમને બતાવીશ કે અમારે જો આગો ફરે છે અને એક આ મકા છે અને બીજા બધા હવે આવશે, ટાઈમ હવે થાય છે. તો અમે આવી પણ પક્ષીઓની સેવા કરીએ છીએ. આ છે ભાઈ અમારું સાપરું, જે અમારો બંગલો ગણો કે હવેલી ગણો, આ જે છે આ છે અમારું છે. જુઓ છો આ ઓબલી છે ને ઓબલીના થડમાં છે.
કોણ નાખ્યા તેમાં?
મેં નાખ્યા હતા બધાને. હા નાખ્યા હતા. તમારે અલકાબેન છે દોણા લઈને જાય છે, ફરીથી નાખવા. જુઓ છો તો આના ઉપર નાખવાનું છે. તો મિત્યો પણ ઉડી, આ જુઓ છો, જુઓ છો, હા જો તો આ મકા દોણા ખાવા ભાઈ આવે છે, હમણાં આવી જશે બધા. જોશો પેલો મોર એક બીજો ખાવા આવ્યો છે, દોણા અહીંથી ઉડીને જઈને દોણા ખાય છે. અહીંયા પણ અમે દોણા નાખેલા છે, તમને બતાવી દઉં. અહીંયા નાખેલા છે જોશો દોણા, તો આ મોર પણ ખાય છે અને એક મોર તો પેલી મકા ગયો છે. આવશે જોશો મોર છે મસ્ત રીતે.
એ હમણાં આવશે પેલો પેલો મોરને જોશે.
હે હા, તો તોડતો તોડતો આવશે મોર. જોશો ભાઈ દોણા ખાવા આવે તો. અને અમે હેડ્યા છે આ મકા અમારી આ ભેંસું છે બધી, તમે જોઈએ છે. આ એક આ મોર ખાય છે અને બે અને બે આ મકા એક બચ્ચું છે, ચાર ભેંસું છે. અને તમારે અલકાબેન છે
શું કરો છો?
તો હવે દાંતરડું મેળવા જાઉં, સોન નાખું, પછી સોન પડ્યું.
એ અહીંયા ઊભા છે. દાંતડું મેકવા, હા સોન નાખવું છે બરાબર ને. ભરેલા રવૈયા બવૈયા બનાવો કે જબર બનાવો તમે?
કોણ કહેતું હતું?
હે આપણા વાલા મિત્રોની બધાની કમેન્ટો આવે છે કે ભાઈ રવૈયા બવૈયા બનાવો ભરેલા, અમારે ખાવા છે.
તો કાલે હવે શાકભાજી લેવા જાઉં, કાલે લઈને આવો એટલે બનાવી.
હા એટલે હા પાછળ જુઓ છો બધા રવૈયા જબરજસ્ત બનાવે છે ભાઈ.
એમ
હા રવૈયા બધાને ગમી ગયા છે આપણે બનાવી. અને આ છે અમારો મોર, તો હમણાં બીજા મોર આવશે તો ખૂબ થશે પાછા.
કશું વાંધો નહીં, કાલે આપણે લાવીએ, કાલે લાવશો રવિ. હા
કાલે લાવશું. હા તો આપણે કાલે લાવશું.
હા,
તો અમારે પ્રેમભાઈ તો હજી ઠેલો ઉપાડીને શું ખાય જાય છે કે શું?
જો ખટુમડા
હા હા કોઈક લાવ્યો છે ખાવા. શું લાવ્યો બધા? આ જો શું લાવ્યો છે આ?
ખટુમડા ખટુમડા
હે ખટ આ ખાટા પેલા ખટુમડા આવી લાવ્યા છે બરાબર ને પ્રેમભાઈ? તો લાયા છે પ્રેમભાઈ.
કેમ ભાઈ લાયા?
હે
કેમ ભાઈ ચા નથી પીધો?
પ્રેમભાઈ ચા પીધો તો? પ્રેમભાઈ ચા પીધો તો ના પાડે છે.
આમ ના પાડા
આપણે ચા મેકવાનો છે પ્રેમભાઈ માટે. પ્રેમભાઈ પણ આવ્યા છે હવે, એટલે ચા મેકવો પડશે.
તો હું ચા વાતે ઘર ના આવો.
તો કીધું તું પૂછીને જતો રહ્યો. તો હા તો જુઓ છો અમારે આ ખીચકુલી છે ભાઈ, ચીવ જાય છે, આ જાય ચૂપકલી જાય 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 જાય. અને બીજી બધી આ મકા છે ખાય છે, ઘણીએ છે.
મોર ભોય આવો બેટી આવો, એને ભોય જાય.
આ જુઓ છો તમે લાગે છે બે સીટે બેઠા છે એટલે. તો જો છો અલકાબેન છે તમારે લુગડા ધોવે છે અને અમારે મિત્તુભાઈ છે જેવા બેઠા છે ભાઈ. જો છો બોલે છે ભાઈ. હે વરસાદ આવતો હતો તો બહુ મસ્ત બોલે છે. હે હમણાં ભય આવશે.
અમે ભોય
હા અને એક તો અહીંયા બેઠા બેઠા ખાય જ છે જો એમની રીતે મસ્ત મજામાં. અને આ છે એ અમારે બેસી ગયા છે શાંતિથી સરીનભાઈ. તમે જુઓ છો બિયા તો નથી ભાઈ, કેમ કે અહીંયા રોજ બેસે છે ને એટલે બિયા તો નથી.
તો હમણાં ભોય આવશે એટલે તમને પણ કદાચ બતાવીશ આવશે તો. તો અમારે જોશો ભાઈ મોર ભોય ઉતરી ગયો દોણા ખાવા. તો પણ અલકાબેન તમારે પોણી ભરે છે ને અમારે મોર છે ને એ પોણી પીવાય આવે છે અને દોણા ખાવાય આવે છે. તો તો આ મકા પણ મોર દોણા ખાવા અત્યારે ચડી ગયા છે. અને જે અમારે આ મકા પેલો કૂતરો ગયો ને એટલે મોર ઉડી અને દોણા ખાવા આવતા રહ્યા છે ઉપર. તો આ મકા તાકો છો તમે. અને અમારે બીજો મિત્યો છે એ ભોય આવી ગયો છે ભાઈ, જે ઉપર બેઠો હતો ને એ ભોય આવ્યો, રોજ દોણા ખાવા આવતો હોય છે, રોજ આવે ને. આ જો આવ્યો છે કૂતરો આવે એટલે નહીં રે વધારે. એમ
પેલો બોલાય ને.
શું કર્યું? હે કૂતરાને પાળીને બિયાય છે. એટલે કાકા ભાઈ મોર છે અમારે દોણા ખાવા પતરા ઉપર ચડી ગયા છે. અને જે અમારે છે બીજો મોર એ દોણા ખાવા નીચે આવી ગયો છે. આવ્યો નીચે?
હા, હે ને દોણા નાખે હાલ મેં રોટલો નાખ્યો,
એ દોણા નાખે એટલે આવ્યા છે, જુઓ છો. હા, રોટલો નાખ્યો છે. અને તમારે અલકાબેન છે કપડાં ધોઈ રહ્યા, આ કપડાં ધોઈને પોણી આવ્યું એટલે પોણી ભરે છે.
કપડાં ધોયો, પાણી આવી, પાણી ભરું.
અને આ છે અમારો મોર, જુઓ છો તમે, બિયા તો નથી લગી રહી.
એ હાલ મેં દોણા નાખ્યા, જો પાણી ભર્યું છે.
અને રોજ અમે દોણા નાખીએ છીએ, પોણી ભરાઈ ગયું ને. આ જુઓ છો તો રોજ દોણા નાખીએ ને તો રોજ પણ ખાવા આવે છે આ રખત. જુઓ છો તમે, આમાંથી આ પૂજો બિયાતો નથી ને બીજા બે છે ને એ આ પત્ર ઉપર બેઠા બેઠા પણ ખાઈ રહ્યા છે, જો દોણા. અને તમારે અલકાબેન છે એ પોણી ભરે છે, આ જાય છે જો હવે અહીંયાના જોડે જશે, એડ્યો જાય છે ભાઈ.
જો હવે એના જોડે
આમાંથી વધારે શેટો નથી લગી રે, શેટો છે. અમે અમે આટલે ઊભા છીએ અને જાય છે પાછળ મોર, જુઓ છો તમે તો એડ્યો જાય છે ભાઈ. આમાંથી કોઈ દાડો બિયાતો નથી, કેમ કે અમે રોજ દોણા નાખીએ છીએ એટલે આમાંથી નથી બિયાતો. તો ઉપડ્યા છે ભાઈ અમારે હવે.
એ હવે ઉપર જાય, પેલો ઉપર બીજો મોર હે.
હે આ બીજા છે ને એ જાય છે હવે, જુઓ છો તમે. આ અમારે મોર છે તો એ આ જુઓ છો હવે ઉપર બેસી ગયો ભાઈ જાય. તો બધાને જય માતાજી. અમારો લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, તમને કેવો લાગે છે લોગ, શું કહેવું?
જય માતાજી મિત્રો, જય માતાજી.
હા, જય માતાજી બોલી જા બધાને.
અમને સપોર્ટ કરજો. આવો આવો, કાલે વીસ હજાર પૂરા થયા હતા, એનો સપોર્ટ બહુ પૂરો કરજો.
હા હા, એવો જે વીસ હજાર પૂરા થયા છે એવો ને એવો સપોર્ટ તમે કરજો કે લાખ અમારા સબસ્ક્રાઈબર પૂરા થાય, બરાબર.
હા હા,
અમે સેવા કરીએ છીએ બધા જનાવરની, કેમ કે અમે દોણા નાખીએ છીએ. બધા જુઓ છો અહીંયા બધા ઘઉં પડ્યા છે અને અમારે રોજ પણ ખાવા આવે છે. ઘઉં ખાવા નાખીએ એટલે દોણા ખાવા આવે છે અમારે મોર, જુઓ છો આ બધા છે. તો બધાએ સપોર્ટ કરજો. જય માતાજી. નવા લોગ સાથે મળશું આપણે. બધાને જય ચામુંડમાં, જય ગોગા મહારાજ.
જય ચાવલમાં, જય ગોગા મહારાજ.
અને નવા લોગ સાથે મળશું.
મળશે.
જય માતાજી.